નવ નવેમ્બર એટલે જૂનાગઢનો મુક્તિ દિવસ. જો કે શહેરીજનોને ચોમાસું તો ગયું, પણ ઉબડખાબડ રોડમાંથી મુક્તિ નથી મળી. Junagadh મહાનગરપાલિકા બન્યાને બે દાયકાથી વધુ સમય થઈ ગયો, પણ શહેરના રોડ રસ્તાની આજે પણ ગ્રામ્ય વિસ્તારના રસ્તા જેવી હાલત છે. કરોડો રૂપિયાના ખર્ચે રોડ રસ્તા માટે મંજૂર થાય છે, પરંતુ વિકાસ કાર્યોમાં વ્યાપક ભ્રષ્ટાચારના કારણે હલકી ગુણવત્તાના રોડ રસ્તાનું નિર્માણ થાય છે. ઉપરકોટ કિલ્લો અને નરસિંહ મહેતા ચોરા આકર્ષણનું કેન્દ્ર છે. અહીં મોટી સંખ્યામાં વર્ષ દરમિયાન મુલાકાતીઓ આવે છે, પણ કિલ્લા અને ચોરા તરફ જવાના રસ્તા સાવ ધોવાઈ ગયા છે. કેટલાક સ્થાનિકોએ તો આરોપ લગાવ્યો કે જૂનાગઢની ઓળખ ખાડાગઢ તરીકે થઈ ગઈ છે. અહીં જ્યાંથી પસાર થાવ ત્યાંથી કમર તૂટવાનું નક્કી. જો ચાલીને પસાર થાવ તો પડ્યા વિના રસ્તો પૂરો ન થાય. હાલ તો જૂનાગઢના શહેરીજનો ખાડામાંથી મુક્તિ અપાવવા પ્રશાસન સમક્ષ માંગ કરી રહ્યા છે. આ અંગે મનપાના શાસક પક્ષના નેતાનો સંપર્ક કરતા લૂલો બચાવ થયો.
જુનાગઢના મુક્તિદિનની ઉજવણી માટે પધારી રહ્યા છે, ત્યારે એટલું સો ટકા કહીશ કે માન્ય મુખ્યમંત્રી શ્રી, હવે આપ આંખ ખોલો અને જુનાગઢના રસ્તાઓ પર જઈને જોવો, કારણ કે તમને જે રસ્તામાં ફેરવવાના છે ત્યાં તો કદાચ ડામર લાગી જશે, પણ જુનાગઢની આજે અવદશા છે, જેના માટે જે કિલ્લા માટે તમે કરોડો રૂપિયા આપ્યા અને જે કિલ્લાનું તમે રિનોવેશન કર્યું ત્યાં કિલ્લા સુધી જવાનો રસ્તો નથી. જેની ભૂમિ ગણાય, એટલે કે નરસિંહ મહેતાની આ ધરતી ગણાય, એ નરસિંહ મહેતાના ચોરા સુધી જવાના રસ્તામાં કેવો ભ્રષ્ટાચાર થયો છે ખુલ્લી આંખે જોઈ લો. એકવાર કૃપા કરીને જુનાગઢની આવો ત્યારે આંખ ખોલીને જુઓ, કારણ કે હવે આ ભ્રષ્ટાચારે હદ મૂકી છે.
જુનાગઢમાં ફરવા જતા હતા, છકડામાં તો એવું લાગતું હતું રસ્તા તો બધા ઉખડેલા પડ્યા છે, એ પણ અનઇવન સરફેસ છે, ઉપર નીચે ઉપર નીચે એવી રીતે છકડામાંથી બહાર નીકળી જઈએ એવું લાગે છે. એટલે જુનાગઢનું નામ ખાડાગઢ હોવું જોઈએ એવું લાગે છે મારા તો. ના, Junagadh આઝાદ થયું જ નથી. ભારત આઝાદ થઈ ગયું પણ Junagadh હજી આપણું આઝાદ થયું નથી, એ એવું ને એવું જ રહ્યું છે, કઈ સુધારો થયો નથી એમ રસ્તામાં તો.
Junagadh મહાનગરમાં મુખ્ય પાયાના પ્રોજેક્ટ ભૂગર્ભ ગટર, પીવાના પાણીની અમૃત લાઇનનો પ્રોજેક્ટ અને ટોરેન્ટ ગેસ પાઇપલાઇન, આ ત્રણેય કામ હાલ પ્રગતિ હેઠળ છે. જે જે વિસ્તારમાં આ ત્રણે ત્રણ કામ પૂર્ણ થઈ ગયા છે ત્યાં રોડ રસ્તાના કામગીરી પણ હાલ શરૂ છે. ટૂંક સમયમાં ખૂબ ઝડપથી આ ત્રણેય પ્રોજેક્ટ નજીકના ભવિષ્યમાં પૂર્ણ થાય અને રોડ રસ્તાના જે કંઈ હજી કંઈ પ્રશ્ન છે એ વહેલી તકે પૂરા કરવામાં આવશે.
જુનાગઢની પરિસ્થિતિ રસ્તાની બહુ ખરાબ છે. હું રિક્ષા ચાલક છું, બરાબર, પણ Junagadh સિટીની રોડ રસ્તાની હાવ હાલત ખરાબ છે એકદમ. એમ કે છે કે આ Junagadh જેવું નામ રોશન છે એવું રોડ રસ્તા છે નહીં જૂનાગઢના. હા, એવું જ લાગે છે, કારણ કે પરિસ્થિતિ બહુ ખરાબ છે રોડ રસ્તાની.